જય માતાજી દોસ્તો, કેમ છો બધા? અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજના વ્લોગની દિવસની વાત કરીને તો હે 51. હું અને મારા મામાનો છોકરો બે જ આવી
કેમ છે બધા, મજામાં ને?
હા, છે મારા મામાનો છોકરો મારા કરતા ઊંચો. આજે આવી ગયા, હું તમને દેખાડો. પવન ચીકી, આ પંખો, દેશી પંખો, પવન ચીકી. હા, જો કઈ ગઈ જગ્યા આવી ગઈ. આ જગ્યાની વાત કરીએ તો અહીંયા રાણીપાટ ઉર્ધન પા.
સુરાપુરા દાદા છે.
સુરાપુરા અહીંયા આવી ગયા છીએ. અને અમારા વ્લોગમાં ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ને જો આવું કંઈક નજારો તમને દેખાડજો.
જો મસ્ત વ્યૂ આવે સવાર સવાર.
એમાં હા, જો લીમડો કેવાય, વન નંબર, એક નંબર લાગે, કઈ ઘટે નહીં.
જો.
આવી ગયા છીએ આજ સુરાપુરા દર્શન કરવા, ઉમરા મારવા. બહાર આવતા રહ્યા હતા રખડવા. જો એવું મસ્ત દ્રશ્ય છે અંદર. પાણી છે પણ છે લીલું છે. હા, ઓળખો છે સુરાપુરા.
સુરાપુરા દાદા જો અમારા રાણીપાટ.
તમને દર્શન કરાવીશ. બસ. સુરાપુરા દાદા દર્શન કરવા કે એ આવડા સુરાપુરા દાદા હે. જો સાલા પરિવારના સુરાપુરા દાદા, બધા માનતા એ પૂરી કરી, પોટા મૂકી ગયા. જો તાવા, નારિયેલ ને બધું કરે છે. હાલો મળ્યું ઘરે જ આવીને ત્યારે.